કાંકરેજ તાલુકાના સુદ્રોસણ ગામે પ્રાથમિક શાળાના શિક્ષકોની બદલી ન થતા ગ્રામજનોમાં રોષ. અગાઉ લેખિતમાં રજૂઆત કરવા છતાં બે શિક્ષકોની બદલી ન થતાં સોમવારે પોતાના બાળકોની શાળાએ ન મૂકવા ગામ લોકોએ મીડિયા સમક્ષ જણાવેલ. તેમજ ગ્રામજનોએ પોતાની આપવીતી મીડિયા સમક્ષ જણાવેલ. અમોએ તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તેમજ ટીપીઓ કાંકરેજ તેમજ શિક્ષણ મંત્રીને ગ્રામજનોએ લેખિતમાં બે શિક્ષકોની બદલી કરવા માટે લેખિતમાં રજૂઆત કરેલ છે ને આગામી દિવસોમાં આ બંને શિક્ષકોની બદલી નહીં કરવામાં આવે તો આવતા સોમવારે પોતાના બાળકોને શાળાએ નહીં મૂકવાનું જણાવેલ. આ બાબતે ટીપીઓ કાંકરેજ દ્વારા જણાવેલ કે તપાસ પૂર્ણ કરી અને અહેવાલ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબને મોકલી આપેલ છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
ઈશ્વરજી ચહેરાજી, ગામ સુદ્રોસણ. આ નિશાળનો અમારે જ્યાં સુધી નિવેડો નહીં આવે ત્યાં સુધી અમે છોકરાને નિશાળે મેલશે નહીં સોમવાર સુધીનો.
એટલે શું હકીકત છે તમારા નિશાળની?
અમારે સાહેબ થોડીક એવું કરે છે, ધમકી ને એવું આલે છે, મનની મરજી રાખે છે. એ એ કારણથી અમે આ છોકરા બંધ કરવાના છે.
અરજી બે ત્રણ અરજીઓ આપેલી છે, પણ હજી સુધી એમનું કોઈ નિવારણ આવ્યું
નથી.
ઠાકોર અજમલજી ધારસીજી મારું નામ. અને અમારે આ નિશાળની અંદર શિક્ષક છે, એમને એમની અરજી આપેલી છે, પણ ઉપરથી કોઈ આનો નિવેડો આવતો નહીં. તો જ્યાં સુધી નિવેડો આવતો નહીં એના કારણે અમે કયા સોમવાર સુધીને જો આવેલી તો બરોબર, નહીં તો અમે અમારું એક બાળક પણ નિશાળની અંદર મોકલશે નહીં.
મારું નામ અસગર અલી હસન અલી વોરા છે. અમે એક મહિના પહેલા અરજી આલી હતી એક શિક્ષક ભાઈ અને એક શિક્ષણ બેનની બદલી માટે, પણ સીપીઆઈ સાહેબ કર્યા પણ સાંભળવા તૈયાર નથી અમારી ફરિયાદ. અમારા આ ગામની આખી અરજી એમની પાસે પડેલી છે સહી સિક્કા સાથે, પણ કઈ લાગવગથી આ ભાઈ નથી સાંભળતા એનું કઈ નક્કી નથી. જો સોમવાર સુધી નિવેડો નહીં આવે તો સોમવારથી અમારા ટોટલ છોકરાઓને અમે વાલી તરીકે ભણવા અંદર મૂકશું નહીં. આ મારી છેલ્લી ઈચ્છા છે.
મારું નામ પરમાર ઈશ્વરભાઈ જગાભાઈ, ગામ સુદ્રોસણ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારી સ્કૂલની અરજી આપેલી છે ટીડીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને, જિલ્લા વિકાસ અધિકારી, પણ કોઈ તેનું નિવારણ આવતું નથી. આજ સોમવાર સુધી તેનું નિવારણ કોઈ નહીં આવે તો અમે અમારા છોકરાને સ્કૂલ મોકલીશું નહીં.
શું વિરોધમાં અરજી આપેલી છે તમે?
શિક્ષકની બદલી અને ચારિત્રહીનની આલેલી.
મારું નામ ઠાકોર પ્રહલાદજી છગનજી. અમે જે સ્કૂલમાં આખા ગામે ભેગા થઈને જે કર્યું ને શિક્ષક ને શિક્ષિકાની બદલી કરવા માટેનું, એના માટે એક મહિના મોરની અરજી આપેલ છે, હજી સુધી એનો કોઈ નિવારણ આવ્યું નથી. અને આમ નામ ચાલશે તો આજ સોમવાર સુધીમાં જો કોઈ નિવારણ નહીં આવે તો અમે અમારા છોકરા કોઈને ભણવા મોકલવાના નથી.